અંકલેશ્વર શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર સંચાલક વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગયો છે. પોલીસે સંચાલકની અટકાયત કરીને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં છેડતીના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં એ ડિવિઝન પોલીસ મથકથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વરમાં ગુરુ ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓની તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે, જેના બહાને યુવતીને ક્લાસીસ પર બોલાવીને શિક્ષકે "હું તમને કેવો લાગુ છું?" તેમ કહીને બળજબરીપૂર્વક ચુંબન કરી લીધું હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. હસ્તી તળાવ નજીક ઓમ ટાવર ખાતે ગુરુ ક્લાસીસમાં ભરૂચના નીતિન ચૌહાણ ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનું કોચિંગ આપે છે. ટ્યુશનમાં આવતા વિદ્યાર્થીઓની દર સપ્તાહે ટેસ્ટ લેવામાં આવતી હોય છે અને તેની સપ્લિમેન્ટરીની તપાસનું કામ કોલેજની યુવતીને સોંપવામાં આવ્યું છે. ગત રોજ શિક્ષકે યુવતીને ટેસ્ટની સપ્લિમેન્ટરી લેવા માટે ક્લાસીસ પર બોલાવી હતી. યુવતી ક્લાસીસ પર આવી ત્યારે શિક્ષક તેની સાથે વાતો કરવા લાગ્યો હતો અને વાત વાતમાં "હું તમને કેવો લાગુ છું?" તેવું પૂછીને યુવતીનો હાથ પકડી લીધો હતો અને પ્રતિકાર કર્યો હોવા છતાં તેમણે તેને ચુંબન કરી લીધું હોવાનો આરોપ લગાવ્યો છે. શિક્ષકના વર્તનથી ડઘાઈને યુવતી તેને ધક્કો મારીને ક્લાસીસમાંથી ભાગી છૂટી હતી. તેણે ઘરે જઈને શિક્ષકના કારસ્તાનની જાણ કરાતા નીતિન ચૌહાણ સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચનો નીતિન ચૌહાણ અંકલેશ્વરમાં છેલ્લા પાંચ વર્ષથી ગુરુ ક્લાસીસ નામથી કોચિંગ આપી રહ્યો છે. તેની સામે છેડતીની ફરિયાદ નોંધાયા બાદ શિક્ષણ જગતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેની સામે યુવતી દ્વારા છેડતીની ફરિયાદ નોંધાવતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુરુ ક્લાસીસના સંચાલક નીતિન ચૌહાણની અટકાયત કરીને આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. Reporter Saif Ali Bhatti, A B C News, Bharuch.